તું ના બિયા અમાય નહીં મારું. નહીં મારું લે. જતું જો હમણાં.
હું એ તો નહીં મારું લે, નહીં મારું લે.
મેં લે.
અલે નહીં મારું લે.
એકી થાપા ઊંધો થઈ જાય મેં લે. વાગ લે, વાગ વાગ. અલે ઓલે કાલ તો મને માર્યો તો ને ત્યાંથી બળેલો.
અલે હજુ મેં તો નવો ચપ્પલ લાવી દીધી લે.
કાલે ઓલે હાથ મારવાય લે.
હે?
ઓલે મને તો રાજે ઊંઘ જ નહીં આવી.
અલે મન તો લે.
મારવા આજ તો.
આજ તો મારો લે, મન તો લે રાતે લાફો માર્યો ને. લે અલે લાફો માર્યો ને તો તાવા.
મને તો ઊંઘ જ નહીં આવી હું. અલે હું કશું કે.
અલે મન તો રાતે એમ નહીં, તું જુઓ તો લે માર તો ઉલટી વળે એવું થાય.
હા,
લે અમે લાફો મારેલો મન તો પેલા જાડ્યા.
પણ પેલા દાડિયાનો હાથ ચેવો હતો તે જોયો તો ને લે.
ઓલે તાણ
પડો એટલો હો થોડું વાર રહી જઈએ બે હો. હો હો હો, હશે હશે કે
ઓય બે આપણે કાલની જગ્યાએ. લે આ બે લે.
જવું ભાઈ.
લે ચીવા બે જોતો ખરી.
કોક પ્લાન બનાવી મારીએ.
લે પ્લેન બનાવવા માંડી.
ફરી જ વળીએ, જઈને ફરી જ વળીએ.
ના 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 ના, આપણે કરવું ખબર આજે છેતરી ઘા કરવો લે.
ના, હોમી સાથી દઉં.
ચકલા કદી બધ ના બને હો.
હોમી સાથી દાન બંધ થા ને યાર.
હોમી સાથે તો જઈશું તો મારશે આપણે ફેરથી.
ના, ઓલું ટેણિયું હતું ને ટેણિયું, એની સાઈડમાં ઉછળી આલ્યું.
હા
ઓલે મોટા ફરી વળશે બે બે.
હા, એ ટેણિયા તો હું ઉછળી ડાયરેક્ટ ફેંકી દે.
તું આ બાજ છોડ દી, હું આ બાજ છોડ દે.
હા, બે સાઈડ ધડન ધન ધડા ધન
હો, રેડી.
આવી જાય, ધડા ધન ધડા ઈ ધડા.
કાલ માર્યું તો આ ઓછું છે. ભમાવા ગયા તા, ભમાવા ભમાઈ આલે.
કમાય
હા, એક કી તોલે ઊંધું થઈ ગયું હમણાં. આઈ ગયું. આઈ આઈ આઈ.
હેન જીએ હેન આપણે માર તો મારવાય છે.
મારવાય સાચું કે
ઓવે સાચું કહો બોલે. ચકલા કદી બાજ ના બને હો.
બીક લાગે.
ચકલા કદી બાજ ના બને હો.
લે તું ડાયલોગ બાજ બંધ કર ની યાર. ઓ my વાત કહું, શું કરશું
પુષ્પા પુષ્પા કુલાડી લઈને આવશે ને મારી જત
લે? જતું નહીં પુષ્પા પુષ્પા વાળી. જાવું
હેન. આ બે જો લે.
જવું
અલે મારી લે આજ તો યાર.
આપણે જાવળ બોલ કો.
અલે અલે મારી લે આજ તો યાર.
હે કાલ કોક વટશે તો પાટા સોડો છો.
એ તો વાત આ બે આયામાં ચપ્પલ બપ્પલ ઘરનું તૈયાર છે.
ફરી વળવું ભલે ઉલ્યો મારશી મારશી લે.
અલે અલે
મારું એ ઉપર વાત કહું, મારું મગજ સટકેલ તો છે હો. ફરી વાળું જાય એમ તો મને ચા ઓળખે તું ખબર નહીં મારી. હેડ હેડ ખબર પાડું.
અલે અલે મહા મહા કાલ આયા તા.
અલ્યા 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 અલ્યા, ચમ મારો અલ્યા?
ખોટા તું પોતા
અલ્યા અલ્યા, આ
આખરે તું વચ્ચે કોણ હતું ઓળખતો નહીં.
ચમ મારો અલ્યા? અલ્યા, રેવા દો અલ્યા. અલ્યા, ચમ મારો અલ્યા?
અલે રેવા દો. અલે રેવા દો લે.
સાહિલ, ઓને oh my oh my Sahil, oh my.
અલે ચમ મારો લે.
સાહિલ.
અલે રેવા દો લે.
આવ્યો લે.
અલે રેવા દો.
હું લે, હું અટકો નહીં એટલો વાળે. આ કોણ લે? આ કોણ? આ કોણ ભાઈ? હા, મારી તો ખબર હજી.
એ ઉભા રહો, ઉભા રહો, નહીં જાવ, નહીં જાવ. અલે અલે
અરે બહુ માર્યો.
ઓ તમે કાલ માર્યા હતા ને, એ આપણો બદલો વાળી છે. હવે આપણે કોક તો કરવું પડશે.
તને તો ખબર,
હા, ઓને મને બધું કહી દીધું તું.
તને તો ખબર. અરે આપણે ઘરની વાત ના કહેવાય, ઇજ્જત જઈ જાય આપણી.
કોક તો કરવું પડે, ઇજ્જત તો હવે ના ગોત.
કોક તો અલે હો, હું તો ભૂલી જ ગયો લે. આપણે આ બેઠા હતા ને આજે જ કીધું તું ને હમણાં જ 5 મિનિટ પહેલા જ કીધું હોય તમે.
અલે એ રે તા.
ઓય રે યાર, કાલે અમે બહુ માર્યા એને.
અલે મને મારી જો લે. આ તો આ મને મારે, આપણે બધાને મારે. બે જણા થઈને આપણે ત્રણોને મારે. કોક તો કરવું પડે.
કોક તો ખરું પાછું યાર, અમે બહુ માર્યા.
હવે બપ્પાનું નાક વઢાઈ ગયું. મને તો પસાડી.
હવે કોક ના આવશે ને તો જોઈ જાય. હેડો ઘેર હવે.
હા, બરોબર ના
મને તો માર્યું, એટલે મને તો માર્યો.
માર્યું.
અમારે ચપ્પલે લેવાની ઊભો રહ્યો.
શું માર્યો? કાલના કોઈ ચા સંપલ તાર ચા હતો? નતા સંપલ ચા લાયો?
આજે નવો લાયો અહીં 1 કરોડ રૂપિયા ચપ્પલ.
ફેંકે નહીં ને તું પણ હે ઉલ્યા
કાલે કાલ હોના ના હતા ને, ચોંદીનો ના.
એમની રાડિયાન તો શું માર્યો? ઓલ્યા માર્યો એટલે ઓલ્યા તું જુએ તો ચી થાપે ને થાપે ફરી વળ્યો તો. ઓલી બાઈક આવી હમણાં હે, જુઓ માર્યો મારી અલ્યા.
અલે એ નહીં લે. અલે પેલો જડ્ડી જડ્ડી નતો કાલ નતો વ્હાઈટ ટી શર્ટ?
ચિયો પેલો ટેણિયો ટેણિયો.
ઓ ચડ્ડી ચડ્ડી હતો ને એ હીરો તને કે ભેંસનું બચ્ચું એ તો લે આમ કરીને મેં હું પસાડ્યો લે, ઓ પસાડ્યો ને.
હુવે હુવે. પણ લે ઓલા ઝાડિયાન તો ઓલી જાળી નથી બગીચાની?
અરે એ નહીં, એ પેલો બીજો ચોઈ ચોઈ આવ્યો તો લે.
હા લે, બીજો ચઈ
અરે મને તો ઓમ આઈને ઓમ જ પકડો લે.
લે. પણ શું હોય, ધક્કા ને ધક્કા મારતું તું ને?
અરે એમ તો આમ કરીને મેં ઓમ કરીને પસાડ્યો ને તારનો આવ્યો જ નહીં લે. બાજુમાં ઊભો ઊભો કરીને જોયું.
નવો આવ્યો તો ને, પણ આપણે બદલો તો વાળી લાશો.
ઓહો ઓહો, અરે બદલો એટલે લે.
લે જબરો માર્યો પણ હે જાળીમ ખાલી દીધો બગીચાને જાળીમ.
અરે ગોઈને બદલે બેઠો માર માર્યો એને બે.
લે મારું આ કડું ચેવું અડ્યું તું ભૂ દઈને ખખડ્યું ભૂ ટણંગ ટણંગ.
હવે ટણંગ ટણંગ ખખડતું તું, હું વાપરતો હતો.
હે
હું અમે આમ કોકને માર્યો ને એવું ટણંગ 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 ટણંગ.
આ લ્યા પણ બંધ
હવે ઘરે જઈને મારા મમ્મી તો એમ કહેશે કે ચપ્પલ ચો મિલીને આવ્યો લે. તો ભાઈ હું
પણ નતા તાર કન ફેંકે નહીં, મારું મગજ ના સટકાય.
અલે અલે મેં તને બતાવ્યા તા તો ખરી યાર, ચમ આમ કરે યાર?
કશું નહીં, એમ જતો રે.
મેં તને બતાવ્યા તા, હમણાં બતાવ્યા તા તો ખરી.
ચાર નહીં જોયા.
હે કેમ?
મેં નહીં જોયા. તે સંપલ જ નતો પહેરીને લાયો.
તો તું તો ઓથળો થઈ ગયો.
બે કડીક બસ રાત તો કેટલા વાગ્યા?
એ સકોડા.
હું શકો દા મસ્ત આવડે છે.
સકોડા જ લખ્યું જો, સકોડા.
ઓય ઓય
ના ના ના, સકોડા નહીં, SKODE. ના ના ના, સકોડા.
તને તો નહીં વાંચવું હેડ હવે મોડું થાય. ઓય બે આપણે આ શું ટોલું છે? આ ટોલામાં બે
અરે આ ટોલી બેહી રે ટોલી. અરે દાંતણ મળ્યું આમ જો.
દાંત નહીં, હુકું લાકડું હુકું. એટલે લુગડા બગડશે. આપણે લુગડા મેલા હોય છે શું બગડશે? હે આ હોરે લે. એક તો પેલા ચેવું મારે મને તો મજા આવી ગઈ લે. તે સોટાડ્યું ને ઓલું સોટાડ્યું
ના,
ટોલે પાડે ચેપર સોટાડો.
હવે ઘરે જઈશું આપણે.
આ હોટી હાથમાં છે હવે બીએસ છે. ઓલી ગાડી આવે હમણાં નહીં માર લે ભાઈ પૂછી લે.
મારો ભાઈ, મારો મારું અલ્યા નહીં, મેં હું એને મારે તો મારા ઘેર તો જાવું યાર.
બેવું નહીં બેવું મને તો કંટાળો ભલે મને તો મજા આવી ગઈ મારવાની.
મને તો લાફો માર્યો ને બીજો લાફો કાલનો, આ લાફો ના લાફો યાર, બે લાફો.
તું તો માર ખાઈને આવ્યો, મેં તો માર્યો.
એમ અલ્યા અલ્યા મેં તો માર્યા તા યાર.
તે તો માર ખાધી, મેં તો કશું નહીં ખાધી માર.
શું
કશું નહીં હો, તું તો કશું કરતો જ નતો. મેં માર્યા બે બે.
અમે એકને તો આમ કર્યું ને તું હીરો એમ ઊભો હતો ને આમ કરીને આલ્યો એક પાટું આમ કરી
વગાડીશ વગાડીશ. એ તું અહીં વટવાન થઈ જશે ખાઈ દઈશ. આપણે બેન ભાઈ બંધ થઈ વટવાન થઈ જશે. એક કી તોલે હેડ ને હેડ.
ડીજી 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 ડીજી.
હે આપણે નહીં વટવું નહીં વટવું. હે એ ભરે લે જવાય હલે કે જવું
ઘરે જઈએ ન તું બીજી મેચ ના ના મારા ઘરે જવું જા, તારા આવું હોય તો આ ના કોઈ.
લે જવાય લે પણ વાત કહું વાત કહું. એ એ એ ભરે વાત કહું.
એ ઉભો.
આપણે બે અંગત.